મુસલમાનનું કામ છે ને, જોયું ને? છે કે ગા એક બે
આ ગામની હજી લગી અમને કોઈ ફરિયાદ નથી આવી. આ તમને કહી દઉં, નથી આવી.
આવી ને તો વાત છે.
બાકી આવા નંદી નડતા હોય તો ભાઈ ગમે એ માણસ ગમે ત્યારે કાવતરી કરીને માર નાખે, માર નાખે ને નકર.
એટલે અમારે આજ રવા દી તમે ગાડીઓ બતાડું, નાડન કાઢી નાખ્યા અમે.
એને ભાઈ જાવું હોય તો કોણ ના પાડે? આપણે થોડે ના પાડીએ. એ હરેશભાઈ એડિટ કરીને મૂકશે. અરે હરેશભાઈ એડિટ કરીને મૂકશે યુટ્યુબમાં.
હમણાં બનાવજો મસ્ત કામ. હાલો ભાઈ, ઢીલું મૂકો તો.
ઓલા સેટા રહે તો ઓલાને કહીએ.
નહીં થાય લા ભાઈ, નહીં થાય, તમે જાવ ને. નહીં નહીં, કઈ એમ ન બોલાવે, એને લાગે.
આ બાજુ રાખો થોડીક, આ બાજુ રાખો.
ભાઈ, એને હાલવાની નહીં, હાલ્યા કરી. આ પાણી ભરો, પાણી ભાઈ, ગામમાંથી ઘરમાંથી પાણી ભરો. હાલો, ના પાણી નાખો. હાલો, હા હા, પાણી નાખો ભાઈ. ભાઈ ભાઈ, પગ આગળ રાખજો.
ભાઈ પૂતળી પૂતળી ટાઈટ કરો, ટાઈટ કરો, ટાઈટ. આમ થોડું હોય. અરે ઢળો ને હમણાં, ઢળો ને એટલે ઊભું થાય. ટ્રેક્ટર આખો નહીં, ટ્રેક્ટર એટલે ઊભું થાય ઈ હમણાં.
વાહ રાખો વાહ. સરપંચ આગળ રહ્યો.
પાછો બેઠી જાય.
લાકડું નાખી દો, લાકડું નાખી દો નીચે.
હાલો હાલો.
બધા વાય ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાય ભાઈને જવા દ્યો, એને જવા દ્યો. બધા વાય ઉભા રહ્યો હવે.
એને ખબર પડે કે આમ કરે આ લોકો.
ભાઈ ધીમે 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 આગળ ભાઈ, બધા અહીંયા ઉભા જ રહેજો.
હવે અહીં કોઈ નહીં જતા ઘડી.
હવે કોઈ જાતા જ નહીં. હાલો કાકા જવા દ્યો.
માણાના પેટનો નથી, ઢોરના પેટનો છે.
કંડવિંગ થઈ ગયો ભાઈ.
સાચી વાત છે ભાઈ, એવું કહેવાનું માણાના પેટનો નથી, ઢોરના પેટનો છે.
નાકમાં નાખો ભાઈ.
ઢીલું ન મુકાય, બીજા વાય હોય ને શું કરવાનું? એમ લાગે નથી બોલાવતો ભાઈ,
બધા આગળ વયા જાઓ કે વાય વયા જાઓ ભાઈ.
તમે મને
ભાઈ બધા મહેરબાની કરી અને આગળ વયા જાઓ કે વાહે વયા જાઓ. હાલો બરાબર. જમવાનું આવે, જમવાનું થાય ત્યારે બોલાવી બધી. ના જાઓ. તો આ હારી ભડકા જેવો થાય ભાઈ. બધા મહેરબાની કરી વયા જાઓ, પછી જોવા આવજો બધા.
એને ઢળો ને ઓટોમેટિક ઊભો થઈને હાલવા મળશે.
ઘડી વયા જાઓ ખાલી એની રીતે.
નિવેદ થાય પછી આવજો.
હા એની રીતે જવા દે ધીમે ધીમે. આ ઉભા રહ્યો બધા ભાઈ.
ભણકે વધારે માણસો જોઈ જાય ને.
હા એટલે પછી ખોટો ભડકા જેવો થાય ને પછી જોયું જોયું મારો હારો બે ગયું ભાઈ. નાટક કરે, નાટક જ કરે છે, બેહી જાય. બસ ધીમે ધીમે, બસ બસ બસ. હવે કોઈ અટતા જ નહીં. જોઈએ એને કેવી ખબર પડે.
કેટલો તૈયાર છે.
જજાડી પાસે ગોઠણી વાળી એમ જોયું? બા હવે જવા દો, કોઈ જાતા નહીં ભાઈ, કોઈ જાતા નહીં વાંહે.
કોઈ નહીં, બધા ઉભા રહી જજો અહીંયા.
એ ભાઈ, બીજા જાતા નહીં,
બસ બસ જવા દે.
પાણી રાખો ભેગું.
બીજા જાતા નહીં અહીંયા કોઈ. વાહ વાહ
આ રબાડા એ પાછું આપવાનું છે હો.
ભાઈ,
જોયું જોયું જોયું, એ થોડી દોરી.
કેમ દોરી તોડી નાખે એટલે હું?
વાહી નહીં જતા બધા.
ભાઈ ભાઈ રેવા દો ભાઈ, બધા વાંહે રહ્યો.
એ બીજા શું કરવા જવાનું?
બા લોકો એ એલા આ. ભાઈ એને જવા દો ની ભાઈ, પછી જોવા જાજો.
અહીંયા મૂકીને જ જાઓ ને.
ભાઈ આપણે પછી બધા જાય.